નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ 7 ઇન્ડિયા. ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી તથા વિશાળ માત્રામાં પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્યની ટીમ. ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી નંગ 958, કુલ બોટલ નંગ 29,856, કિંમત રૂપિયા 45,98,400નો વિશાળ માત્રામાં પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. શ્રી કૃણાલ પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી વડોદરા ગ્રામ્ય નાઓ દ્વારા તાબાના અધિકારી શ્રી અને સ્ટાફને વધુમાં વધુ વિદેશી દારૂના પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા અર્થે તેમજ વિદેશી દારૂની હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ રાખી અસરકારક કામગીરી, વધુમાં વધુ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ ઉપર વાહન ચેકિંગ, પેટ્રોલિંગ કરી બાતમીદારોનો સંપર્ક કરવા જણાવેલ, જે આધારે 20મી એપ્રિલ 2024ની સાંજના શ્રી પી કે ભૂત, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા એલસીબી સ્ટાફ મંજુસર પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી ટીમના head constable Devrajsinh Pravinsinh, head constable Siddharajsinh Satubha, head constable Shaktisinh Mahendrasinh નાઓએ સંયુક્તપણે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક ટેન્કર નંબર RJ 14 GP 0487માં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને વાપી તરફથી વલસાડ, સુરત, ભરૂચ, વડોદરા થઈને અમદાવાદ તરફ જનાર હોવાની બાતમી હકીકત મળેલ, જે આધારે એલસીબી ટીમ મંજુસર પોલીસ સ્ટેશનની હદમાં આજોડ ગામની સીમા આવેલ એક્સપ્રેસ વેના ટોલનાકા ઉપર વડોદરાથી અમદાવાદ તરફ જતી ટ્રેક ઉપર ઉપરોક્ત ટેન્કરની વોચમાં રહેલ. દરમિયાન બાતમી હકીકતવાળું ટેન્કર આવતા તેને સાઈડમાં લેવડાવી તપાસ કરતા કેબિનમાં ડ્રાઈવર એકલો જ હોય તેને નીચે ઉતારી તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ ખિયારામ મંગારામ જાટ, રહેઠાણ લખવારા, તાલુકા ચોટણ, જિલ્લા બાડમેર, રાજસ્થાનનું હોવાનું જણાવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.